surat શહેરમાં દિવાળી પહેલા એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબીએ સપાટો બોલાવી દીધો છે. એસીબી આજે સફળ ટ્રેપ ગોઠવીને બે લાંચિયા અધિકારીઓને રૂપિયા 40,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. surat મહાનગરપાલિકાના અઠવા ઝોનના ઇલેક્ટ્રિકલ વિભાગના જુનિયર ઇજનેર પરેશ પટેલ અને મેન્ટેનન્સ આસિસ્ટન્ટ ડેનિસ બારડોલિયા એજન્સી દ્વારા કરવામાં આવેલા કામના નીકળતા 47.11 લાખ રૂપિયાનું બિલ બનાવવા અને ચૂકવણું કરવા 20-20 હજાર રૂપિયાની લાંચ માંગી હતી. જોકે એજન્સી ધરાવતા યુવકને લાંચની રકમ આપવી ન હોય, જેથી તેઓ દ્વારા આ મામલે એસીબીમાં ફરિયાદ કરાઈ હતી. surat એસીબીમાં ફરિયાદ કરાતા છટકું ગોઠવવામાં આવ્યું હતું. એસીબીએ સફળ ટ્રેપ ગોઠવીને બંને લાંચી અધિકારીઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા કમ્પાઉન્ડમાં લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા.
આ કામે ફરિયાદીની ફરિયાદના કામે કે ફરિયાદી નવ અઠવા ઝોન સ્ટ્રીટ લાઇટના મરામત તેમજ નિભાવનું કોન્ટ્રાક્ટ ધરાવતા હોય, જેઓનું 47,11,000નું બિલ પેન્ડિંગ હતું, જે બિલ બનાવવાના અવેજ પેટે આ કામે પરેશ પટેલ જુનિયર ઇજનેર તેમજ આસિસ્ટન્ટ ડેનિસ નાઓએ 1% લેખે 20-20 હજાર રૂપિયા એમ કુલ્લે 40,000 રૂપિયાની લાંચની માગણી કરેલી, જેઓ ગતરોજ પકડાઈ ગયેલ હોય અને તેઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
surat એસીબીએ બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એસીબીના સપાટાના પગલે અન્ય ભ્રષ્ટ અધિકારીઓમાં આજે ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.